જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના. સમય બહુ મહાન છે. સમય બતાવી દે કે તમારી પાસે કેટલો પૈસો છે, પણ પૈસો કોઈ દી એ ન બતાવી શકે કે તમારી પાસે સમય કેટલો છે. અને પૈસાની તાકાત ગજબ છે. બુરા હાલ બદલી ગયા અને સુખ પામ્યો સંસાર. જેણે બાપ દાદાની જિંદગીમાં કાંઈ જોયું ન હોય અને એને કંઈક મળી જાય, સત્તા મળી જાય, સંપત્તિ મળી જાય, અધિકાર મળી જાય, એટલે એનો પાવર છે ને એ ગજબનો હોય. હોય ને મળે, બાપ દાદાને હોય ને પોતાને મળે એને અભિમાન બહુ ન હોય, પણ ન હોય ને કંઈક થઈ જાય, મળી જાય, એટલે એનો પાવર છે ને એ બહુ વધી જતો હોય છે. અને પછી માણસોને હેરાન કરવામાં એની મોજ માણતો હોય છે. બુરા હાલ બદલી ગયા અને સુખ પામ્યો સંસાર, દિન જનો વિસરી ગયો તો એ પણ એક ગમાર. પોતાનો બુરો વખત હારો આવી જાય અને ત્યારે એને જેને પોતાનું કંઈક રાખ્યું છે, પોતાને ઊંચા લાવવામાં, પોતાને આગળ લાવવામાં જેને કંઈક મદદ કરી છે, એ માણસોને ભૂલી જાય છે. કારણ કે મૂળ તો એનો સ્વભાવ ગમારનો હોય છે, એનો સ્વભાવ ખરાબ હોય છે. અને બીજી વાત એ પણ ગમાર છે કે ભાઈબંધના ભૂલની ધોખો ધરે ધરાર. કાયમ જે ભાઈબંધે એને સહાય કરી હોય, ટેકો આપ્યો હોય, કાયમ ભેગો રહ્યો હોય, ભાઈબંધ માન્યો હોય, પાછો એની જ ભૂલ કાઢતો હોય. ભાઈબંધના ભૂલની અને ધોખો ધરે ધરાર, પછી જ્યાં ત્યાં ગાયા કરે તો એ પણ એક ગમાર. પછી જેને હોય એને કીધા કરે, ઓલો અમારી હારે જ હતો, પણ જોયું ભાઈડે એને પાછો રાખી દીધો, જોયું અત્યારે એ મારી પાસે ન બેહી શકે હો. હા, આપણે હારે એ ન આવી શકે, અત્યારે આપણે ક્યાં ને એ ક્યાં, ભલે એક દિવસ હું એની પાસે. ત્યારે એમ થાય કે આ હા હા, કુદરતે ખોટું ઠલવી દીધું. કારણ કે એ કુળ, એ ખાનદાન એને લાયક નથી અને મળી ગયું. કુળ હીણા કજિયા કરે, પછી કજિયા કરવામાંથી જ નવરો ન થાય, એના કજિયા કાયમ ચાલુ જ રહે. કુળ હીણા કજિયા કરે, લાજે નહીં લગાર.
પછી એને શરમ ન હોય કે હું કજિયો કરું છું તો સમાજ મારે શું કહેશે, હગાવાલા શું કહેશે, કુટુંબીજનો શું કહેશે, મારા મિત્રો શું કહેશે. કારણ કે એને શરમ જ ન હોય, કારણ કે એની પાસે પૈસો થઈ ગયો, નહોતું અને આવ્યું તો કુળ હીણા, પણ કુળ એનું હલકું ને, એટલે કુળની પછી જે કંઈ લખણ હોય ને એ દેખાવા માંડે. કુળ હીણા કજિયા કરે, લાજે નહીં લગાર, ભેદું કવિ મેકરણ ભણે, એનો હેળે ગયો અવતાર. ચારણ કવિ મેકરણ ભા લીલા એમ કે છે કે આવાનો પછી એળે અવતાર જાય, કુદરત આપે પણ એને એ ભોગવી ન હકે, એ ભૂંડપણામાં વેડફી નાખે. જય માતાજીની.